જગતજનની મા જગદંબાની આરાધના, સાધના અને ભક્તિ માટેનો સૌથી મોટો અને સૌથી વધુ મહિમા ગણાતા તહેવાર એટલે કે નવરાત્રિના પાવન પર્વની ઠેર ઠેર ધામે ધૂમે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ નવરાત્રિના પાવન પર્વ દિવસો દરમિયાન ઠેર ઠેર રાસ ગરબાનું આયોજન થતું હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં બજરંગ ગ્રુપ દ્વારા છેલ્લા 22 વર્ષથી વિશેષ રૂપે બાળકો માટે ભૂલકા ગરબીનું આયોજન કરવામાં આવે છે અને આ ગરબાની અંદર 1100 કરતાં પણ વધારે બાળકો આ ગરબીમાં રાસ રમતા પણ નજરે પડે છે. તેમાં અહીંયા સેવકો, આગેવાનો, અગ્રણીઓ સહિતના સૌ કોઈના સાથ સહકારથી ધોરાજી શહેર તેમજ તાલુકા અને આસપાસના પંથકના ગ્રામજનોના બાળકો આ ગરબીની અંદર રાસ રમતા પણ નજરે પડે છે.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકાં ગરબી છેલ્લા 22 વર્ષ અને આ વર્ષે અમારે 23 વર્ષમાં અમારી આ ભૂલકા ગરબી પ્રવેશે છે. ભૂલકા ગરબીની શરૂઆત અમારા ગ્રુપ દ્વારા ધોરાજીથી શરૂઆત કરવામાં આવી. 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની ઉંમરની બાળાઓ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર 1100ની સંખ્યામાં રમે છે અને એમના માટે કોઈ પ્રવેશ ફી નથી, કોઈ પણ જાતનો પાસમણનો ચાર્જ લેવામાં નથી આવતો. અમને આ આયોજન પાછળ ઉદ્યોગપતિઓ, વેપારીઓ અને સ્થાનિકોનો ખૂબ સાથ સહકાર મળે છે. તેમજ સરકારશ્રીના જે કાંઈ હોય બેટી બેટી બચાવો પઢાઓ કે સ્વચ્છતાના જે કાંઈ સૂચનો હોય અને બાળકોને જે કાંઈ એના ભવિષ્ય માટે પણ કાંઈ એવા કોઈ ભવિષ્યના સારા બાબત માટે પણ અહીંયા જાગૃતતા આપવામાં આવે છે. અને નવે નવ દિવસ માં ભગવતીના સ્વરૂપે આવડી મોટી સંખ્યામાં નાના નાના ભૂલકાઓ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે અહીંયા ખૂબ જ રમે છે અને એ બદલ અમને ખૂબ ગર્વ પણ થાય છે.
ધોરાજી શહેરમાં ચાલતી આ ગરબીમાં 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેના ભૂલકાઓ માટે વિશેષ રૂપે આ ગરબીનું આયોજન થાય છે. ત્યારે આયોજકો દ્વારા કરવામાં આવતા આ આયોજનને માણવા, નિહાળવા તેમજ ભૂલકાઓને ગરબી રમાડવા માટે ધોરાજી તેમજ આસપાસના પંથકના બાળકોના વાલીઓ આ બાળકોને લઈ આ ગરબીમાં રાસ રમાડવા માટે પણ આવતા હોય છે.
હું આ ગરબીમાં સેવા આપું છું. બજરંગ ગ્રુપ ખાડિયા વિસ્તાર આયોજિત ગરબીમાં હું સેવા આપું છું. આમાં મેન સેવા કરવાવાળા પહેલાં સીસીભાઈ અંટાળા છે. આજથી 23 વર્ષથી આ ગરબી ચાલુ છે અને 3થી 10 વર્ષની બાળાઓ બધી આમાં ગરબીમાં રમે છે. અમે કોઈ પણ જાતની જાતિ ભેદ વગરના બધી જ્ઞાતિઓને રમાડીએ છીએ. દરરોજ દરરોજ લાણી આપીએ છીએ, પ્લસ તે પછી કોઈ પણ ખેલૈયા નાના આવે છે એને પણ રમાડીએ છીએ અને આવી જ રીતના બધાને રમવાની ખૂબ ખૂબ મજા આવે છે. બધી જ બહેનોનો અમને સાથ સપોર્ટ છે, બધાય ભાઈઓનો સાથ સપોર્ટ છે અને આવી જ રીતના અમે જ્યાં સુધી અમારામાં કાર્ય કરવાની શક્તિ હશે ત્યાં સુધી અમે ચાલુ રાખીશું.
ધોરાજી શહેરમાં છેલ્લા 22 વર્ષથી ચાલી રહેલી આ ગરબી 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. ત્યારે નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે છેલ્લા 22 વર્ષથી ચાલતી આ ગરબીમાં વર્તમાન સમયની અંદર 1100 કરતાં પણ વધારે બાળકો આ ગરબીમાં રાસ રમતા નજરે પડે છે. જેમાં નાના નાના ભૂલકાઓ માટેની આ ગરબીમાં વિશેષ રૂપે ભૂલકાં ગરબી તરીકે ઓળખાતી આ ગરબી થાય છે. ત્યારે આ ગરબીમાં ધોરાજી તેમજ આસપાસના પંથકના ગ્રામ્ય વિસ્તારના બાળકો, આગેવાનો, અગ્રણીઓ સૌ કોઈ લોકો આ ગરબીમાં ઉમટી પડે છે. જેમાં બાળકોને રાસ ગરબે રમતા જોવા માટે સૌ કોઈ લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે અને આગેવાનો, અગ્રણીઓ દ્વારા ગરબીમાં રમતા આ બાળકોને લાણી તેમજ પ્રસાદનું પણ વિશેષ રૂપે આયોજન થાય છે. ત્યારે અહીંયાના આગેવાનો, અગ્રણીઓને સેવકો તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા સંપૂર્ણ સાથ સહકાર આપી અને 23 વર્ષથી આ ગરબી ચલાવવામાં આવી રહી હોવાનું પણ સામે આવ્યું છે. રાજકોટ રૂરલથી આશીષ લાલકિયાનો અહેવાલ, ETV Bharat, Rajkot.